જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે વ્યાજબી ભાવે જયરાજભાઈને વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ જશે. વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. massey tractor vechvanu છે જયરાજભાઈને. મેસી બસો એકતાલીસ ડીઆઈ મોડલની વાત કરું, બે હજાર આઠ નવના મોડલનું ટ્રેક્ટર અને ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ tractor, engine powerful, gear hydraulic complete. Tractor અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. ચોખ્ખું, ક્લીન, સાચવેલું જયરાજભાઈનું આ ટ્રેક્ટર છે. અને બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર પણ સારા છે, મીડિયમ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. વન ઓનર, ચોખ્ખું, ઘર ઘરાવ, સાચવેલું, ક્લીન. આવું ટ્રેક્ટર પાછું નહીં મળે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જાય છે. તો વહેલી તકે કોન્ટેક કરો અને જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ના જતા, વેચાઈ જશે ટ્રેક્ટર, ખોટો ધક્કો થશે. ખોટા ફોન પણ ના કરવા, કેમ કે બધી ડિટેલ વિડીયોની અંદર હું આપી દઈશ. કિંમત બે લાખ અને ચાલીસ હજાર અંદાજિત કિંમતમાં રૂબરૂ થોડો ઘણો ફેરફાર પણ થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ નવાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.